વડોદરામાં યુનિટી યાત્રામાં સીઆર પાટીલનું સંબોધન. વડોદરામાં શિનોરના બિથરી ગામમાં યુનિટી યાત્રામાં પાટીલનું સંબોધન. ભારત વિરોધી શક્તિનો મજબૂતીથી સામનો કરવા પાટીલનો સંદેશ. પાટીલના મતે સરદાર પટેલના પદચિહ્નો પર ચાલવાનો સંકલ્પ કરો. પીએમ મોદીના સમયમાં સરદાર પટેલને યોગ્ય સન્માન મળ્યું હોવાની વાત કરી પાટીલે.
મારે આપ સૌને પણ કહેવું છે કે આપ સૌ પદયાત્રામાં જોડાયા છો, પણ એમને પદયાત્રામાં જોડાયો છે ત્યારે એમના પદચિહ્નો ઉપર ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. એમણે જે દિશા બતાવી છે એ દિશામાં આગળ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ. અખંડ ભારતને તોડવાનો કોઈ પણ પ્રયત્નને મજબૂત થાય છે એનો સામનો કરવા માટે દરેક યુવાન તૈયાર રહે તો સંકલ્પ કરવો જોઈએ. અને એના દ્વારા હવા લોખંડની પુરુષના અમે વારસ છીએ. અમારી તરફ આંખ ઊંચી કરીને જોવાવાળાની આંખ કાઢી લેવાની તાકાત રાખી છે. એ પણ મેસેજ આખા દુનિયાને જવો જોઈએ. અને મને વિશ્વાસ છે કે જ્યારે આટલી મોટી સંખ્યામાં હજારો લોકો અને કદાચ પદયાત્રા પૂરી થશે ત્યાં સુધીમાં લાખો લોકો આ યાત્રામાં જોડાવાના છે.